યાકુતપુરા વિસ્તારમાં જીઇબી અને વિજિલન્સની ટીમ દ્વારા સવારના રોજ વીજ ચોરીની સામે સ્પેશિયલ ડ્રાઈવ યોજવામાં આવી હતી. છેલ્લા કેટલાય દિવસોથી વિસ્તારમાં વિવિધ ગલીઓમાં વીજ ચોરી અંગે મળતી ફરિયાદોના આધારે આ કાર્યવાહી કરવામાં આવી હતી. ચેકિંગ દરમિયાન જીઇબી તથા વિજિલન્સની ટીમની સાથે પોલીસનો કડક બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો. કાર્યવાહી દરમિયાન અનેક સ્થાનો પર વીજ ચોરીના બનાવો સામે આવ્યા હતા. ટીમે ઝડપી પગલાં લેતા કેટલીક જગ્યાએ સ્થળ પર જ દંડ અને બિલની ભરપાઈ પણ કરાવવામાં આવી હતી. જીઈબી દ્વારા જણાવવામાં આવ્યું છે કે વીજ ચોરી ગંભીર ગુનો છે અને આવા પ્રકારની ડ્રાઈવ ભવિષ્યમાં પણ ચાલુ રહેશે. જનતાને અપીલ કરવામાં આવે છે કે કોઈપણ પ્રકારની ગેરકાયદેસર વીજ વપરાશથી દૂર રહેવામાં આવે અને સરકારની યોજનાઓનો કાયદેસર લાભ લેવા અપીલ કરી હતી.
माइक लाना पड़ेगा। हम्म हम्म हम्म।
હા, વાંધો નહીં.
कल भर के क्या लगा? कल सलीम बहू कहते कल भर का है।
એટલે તમારે સીધો હું આવું એટલે પછી કે મારી કઈ તમારી એ કરીને પછી લઈશું, બરોબર? એટલે આજે બંને એટલે પેલું હરખી રહે ને એ પ્રમાણે રાખજો. થોડા તો નાના મોટા હોય પણ અને એ લોકોને કહેતા નહીં અમારે લેવાનું, લેવા કહેતા એટલે હું કહી દઉં. પેલા ચેક કરેલા હોય સાહેબ, પેલા ચેક કરેલા આમથી જાઓ, તમને કહું.
એ હું જોઈ લઉં છું તો અહીંયા ઉપર.
પેલા સાહેબ ચેક કરે એટલે
હું જોઈ લઉં છું.
નથી.